રામ રામ કિસાન ખેડૂ ભાઈઓ, રામ રામ. વિહાભાઈ રામ રામ. કેમ મજામાં વિહાભાઈ?
રામ રામ. અરે મોજમાં મોજમાં.
કાં વરસાદી બે દી થયા તો વરાપ આપી ખેડૂની. જો એ પાછું આપે હગા હીપ એવા આગળ દસ દી નો થાય તો સારું વિહાભાઈ વરસાદ.
હમ.
દસ બાર દી પછી તો પાછા ખેડૂ રેડ્યું નાખ્યું. કી કે ખેડૂની બિસાડાવની, કી કે ખેડૂનો દીકરો છે ને, ખેડૂત દીકરાની કોઈ દી વિહાભાઈ રાઈડ ન ઓલાય. એની રાઈડ એટલે રાઈડ એની મુદ્દાની છે, હાસી છે, પણ એની વેદના કોઈ દી ન રહે. ખેડૂત દીકરાની વેદના કોઈ દી ન રહે વિહાભાઈ. જો આમાં ડોહાવને એક કેવી છે કે હરફ મરે જાય ને પરાણો હાજો રહી જાય. જો આપણે બહુ વરસાદ થાય તોય નુકસાની થાય, વરસાદ ન થાય તોય નુકસાની થાય. આ કુંભારના નિફળા જેવી વાત છે વિહાભાઈ. કુંભારની બે દીકરીઓ થયું ખેડૂત મિત્ર. એક દીકરી હોય કે વરસાદ થાય તો મરે જાય, એક દીકરી કે વરસાદ જો થાય તો મરે જાય ને એક ન થાય તો મરે જાય, તો એનો નિભાડો કાસો રહેતો હતો. એટલે આ ખેડૂતનું આપણું ખેડૂતની વેદના છે ને આપણી ખેડૂતના દીકરા છે વિહાભાઈ. ત્રીસ ત્રીસ વર્ષ કામ કરીએ ખેતીનું, આપણી બધા અનુભવ છે ખેડૂતની કેવી વેદના છે, ખેડૂતની કેવી પીડા છે બધી વાતની, ભાવની તાલની, ખાતર પોતર મજૂરી આ તે. પણ ખેડૂત એક ખેડૂત છે ભાઈ કે માગણ જો એને ખેતી જાય તો એની પર તગારું ભરે ખેડૂત દીકરો આપીએ નિરાજ નિવારે ભાઈ. રોટલાના ટાઈમે છે તો રોટલો ખવડાવીએ ને સરકારને આપણી વિનંતી કરીએ કે ખેડૂત દીકરા માથે મીઠી નજર રાખજો. કાયમીને માટે ખેડૂત દીકરો પણ નભે ને તમે નભો, આખી દુનિયા નભાવે ખેડૂ ને ખેડૂ ઈ તો ભાઈ જગતનો તાજ છે ભાઈ. ખેડૂ ઈ તો ખેડૂ છે. એટલે ખેડૂતના માથે બધું ભાવ તાલમાન ખાતર પોતરમાન ધ્યાન રાખે તો સારું. બાકી તા વિહાભાઈ તમે ત્યાં સંતવાણીના કલાકાર છે. આ એક પરી બાપુ બહુ ભજન બોલે, મને બહુ કડી બે બે ત્રણ કડી બહુ મસ્ત ગમે. ઠાકર અમને મેલીમાં ઠેલી, હું છે એકલનો બેલી.
અરે અરે અરે.
હે બહુ એનું બહુ પરસોત્તમ પરી બાપુની મને એ બે કડી એ બહુ ગમે હો. હું છે એકલનો બેલી, ઠાકર અમને મેલીમાં ઠેલી. એ સરકાર વિનંતી કરીએ બે હાથ જોડેની કે અમારે માથે જીએસટી ઘટાડ. અમી છે નોધારાના આધાર, ઉપીર અમારે ધરતી ને હેઠ ઉપીર આકાશ ને હેઠ ધરતી. આ ખેડૂનો દીકરો વશમાં ઊભો હટાણે વિહાભાઈ. હે એટલે જીએસટી આ ને તે એના માથે થોડુંક પણ તમારું પણ નભે એવું કરો તો કે હરફ મરે જાય ને પરાણો હાજો રહે જાય ને અમારું નભે એવું ખેડૂના દીકરાનું પણ વિહાભાઈ હિત થાય તો હારામાં હારું. એટલે આ એવું છે, ઠાકર અમને મેલીમાં ઠેલી, અમી છે એકલના બેલી. હે ને એના જે આ બધું એવું છે કે બે હાથ જોડીને અમે વિનંતી કરીએ કે અમને ભાવ આપો.
બરાબર, ટાણે ખાતર પોતર આપો ને ધ્યાન રાખો ના જીએસટી ના ના તે ખેડૂ માથે બહુ નાખે ભારણ, ખાતરુમાં નામાન તીમાન, એ થોડુંક માપી મેળી કરી દે, ભલી લે એ પણ માપી મેળી કરી દો તો બધાયનું નભે. બે શબ્દ બોલો, બીડી હિરગાવેલા.
ખેડૂતનું એક વસ્તુ છે આમાં કે ખેડૂતનું દુનિયામાં કોઈ નહીં, બાકી વેપારીનું છે, ઉદ્યોગપતિનું છે, નોકરિયાતનું છે, ટોટલ વસ્તુની સરકાર જવાબ દે, પણ એક ખેડૂતનું કોઈ નહીં.
હમ વેપારીનું છે, ઉદ્યોગપતિનું છે, હા હા, ખેડૂનું ને કોઈ.
અને ખેડૂત સારું બોલે કોઈ, આપણો ઓલો પત્રકાર છે ને જગદીશ મહેતા, એ બિચારો બહુ મહેનત કરે ખેડૂત સારું.
હા હા હા, બહુ કે બહુ બ્રાહ્મણ છે, બહુ ખેડૂત.
તો એની એક ભાઈ છે અહીંથી
હા
યાર્ડનો પ્રમુખ તરીકે છે, અતુલભાઈ કરીને નામ છે, એની એને ફોન કર્યો, ઓલો બે શબ્દ ખેડૂત સારું બોલ્યો તો ખાલી.
હા હમ હા હા ભાઈ, હા ખેડૂત.
એટલે આ યાર્ડવાળાની વિનંતી કરીએ અમે કે ભાઈ જો કોઈ પણ ખેડૂત સારું બોલે તો તમારો આભાર, વિરોધ કરતા નહીં.
હા હા હા, ના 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 ના, તમે માણસનું માણસનું માતર ને ભૂલ પાતર, ભૂલ થઈ ગઈ હોય, ભૂલ થઈ ગઈ હોય, ભૂલ થઈ ગઈ હોય.
હા, ભૂલ થઈ ગઈ હોય આ અતુલભાઈની કદાચ નહીં, તો એ અતુલભાઈ કહે કે હું ખેડૂત છે, તો બે શબ્દ ખેડૂત સારું બોલવા દઉં તો આ જગ જીવશે.
હમ હમ માણસ માતર ને ભૂલ પાતર, આપણી જગ જીવવાને ને
હમ નકર જગ જીવવાની આશા ને એક એક જ ખેડૂત એવો છે કે રાતની દી કામે, બાકી કોઈ નથી કામ.
રાતને દી કામે, રાતને દી કામે.
તો
ખેડૂ એકલનો બેલી, ખેલું ખેડૂ નોધારાનો આધાર. હે, આ બધી અટાણે હું કાહીના જેવું છે ભાઈ કે ઉપી રહ્યો આભ ને હેઠી ધરતી વચમાં ખેડૂ છે અટાણે, કાંઈ નો ને કઈ સડા અડતા ને ખેડૂતના. એટલે કિસાન ભાઈઓ, આ બધાની નમ્ર વિનંતી છે.
યુટ્યુબમાં ચેનલ છે અમારી,
યુટ્યુબમાં અમારે
યુટ્યુબમાં ચેનલ છે MOJILI_KISHAN.
હમ આ તમે બોલો, હું તો આમ વગરના ડગર કરું.
એટલે ખેડૂની ખેડૂત સારું મહેનત કરીએ. હા, એ ભાગમાં એ મળી છે ખેડૂની,
હા, ને વિહોભાઈ છે ને એ ભાઈ હાવ સત્ય સનાતનની વાત કરીએ. વિહોભાઈ એના બાપને એક દીકરો છે, એને વીસ બાવીસ વીઘા જગ્યા છે, એને રોટલા ખાવામાં સારું છે ને પોતાની દુકાનનો ગલ્લો છે, દુજાણું છે. ને મારા પાસે જગ્યા ઘણી છે, ઘણી તો ભગવાનની દયાથી ઘણી જગ્યા છે. મારા તો દસ્તાવેજ હામતા ને ખેડૂત મિત્ર તકમાં એટલા દસ્તાવેજ ગણી તો એવી રીતે હું જિંદગી જીવા કે એટલા ખાતેદાર હું છે વિહાભાઈ.
બરાબર.
ભાગ્યા રાખીએ એટલે ઝાઝા દસ્તાવેજ કહેવાય ને ખેડૂત મિત્ર. એટલે હું મોટો ખેડૂત, હું એવી રીતે જિંદગી જીવીએ, આપણી મોજથી જીવીએ. પણ થોડોક આધાર કરી દે આ ખેડૂતની, કિસાન ભાઈઓની, તો આભાર ઈણો. બાકી આમાં નકર કાંઈ પૂરું નથી થઈ, મોંઘવારી બહુ વધી ગઈ, સુમા એમાં આવે. બાકી કુદરત તો ભાઈ ટાણે જ આપે વરસાદ, કાંઈ માઠું આગળ પડવે કુદરત તો કાંઈ ના રહીએ, એ તો ટામો ટાઈમ આપે. પછી ભાઈ ના તા કારક વધારે વાલ ખોલ નાખે તો આપણે આ નુકસાની થાય. એટલે ઈણી પર એટલો વરહાવવો પડતો હે, એટલે ઈણી તો કઈ આપણાથી એ તો રેડી જ કરે સ્ત્રીલોકનો નાથ તો ભાઈ.
બાકી અમે ઘેડ વિસ્તારમાં રહીએ, ઘેડ વિસ્તાર ત્યાં આ મેં પૂરું કરી ગયા.
હા હા હા, અમારે અટાણે સાઠ ટકા નુકસાની છે.
એ તો અમે તો મિનિટ કરી લઈશું.
હે મહિને છારું પાક થાય, આઈકલા પાણી થેગા વાયુ બરુમાં ભાવ ને ખાતર આપે ને.
હાલો, હા, પણ ખેડૂતને ભાવ તાલ આપે નહીં તો ખેડૂત નભે હગઈ છે, બાકી કોઈ સંજોગી ખેડૂતને જ નભે હગઈ.
બાકી કિપાહિયાને ગુણ લેવા જઈએ તો કિપાહિયા વિહાભાઈ બત્રીસ કિલો આવે, તો બત્રીસ કિલોના ઓગણીસો રૂપિયા.
હા
હે તો આપણા કિપાહના મણના મોર તો કાં હજાર બારહી રૂપિયા આવે. બે ત્રણ વર્ષ થયા હતા, બારહી તેરહી.
હા,
એને કિપાહિયા લેવા જઈએ તો એમાં અડધા ખોટા. કિલો એક તો ભાઈ કાકરી નીકળે, અમારે ખેડ પશુ અમારા ટરે જાય, અમે તારવે તારવે દઈએ, નકર કાકરા ને રેતી નીકળે ને આપણો.
અરે એ વાંધો ને તમને સિપાહીયા મોંઘા પડે એ વાંધો નહીં, પણ અમારા કપાસના બે હજાર બાવીસો કે પચીસો રૂપિયા સુધી પુગાડી દે આ સરકાર, તો અમને કંઈ વાંધો નહીં, તમે પશુ રાખીએ, કપાસિયા લીહું વેપારી પડખેથી.
હા પશુ રાખી લઈએ પણ ધૂમ ધોકા.
અને યુટ્યુબમાં ચેનલ છે અમારી MOJILI_KISHAN, એટલે ખેડૂત મિત્રોને બધાને પુગાડજો અને આમાં ધ્યાન દીજો.
હા ખેડૂત મિત્રો,
જય માતાજી.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય વછરાજ. અને માતાજી ખમા કરે, શેર કરજો.